આજના યુગમાં જ્યાં શિક્ષણનું મહત્વ સૌથી વિશેષ છે, ત્યારે જામનગરના ભોય જ્ઞાતિ યુવક મંડળ દ્વારા રાત્રિ શાળા ચલાવવામાં આવે છે. ગરીબ અને મજૂર વર્ગના પરિવારના સભ્યો અને બાળકો કે જેઓ શિક્ષણથી વંચિત રહી જતા હોય છે, તેવા જરૂરિયાતમંદ વ્યક્તિઓને શિક્ષિત કરી શકાય તેવા ઉમદા ઉદ્દેશ સાથે આ શાળા ચલાવવામાં આવે છે.
દર રવિવારે સાયકલિંગ કરીને નવી નવી જગ્યાએ પ્રવાસમાં લઈ જવામાં આવે છે, જેથી કરીને અમે પ્રકૃતિ સાથે અમારો મિલાપ થાય અને નવી નવી જાણકારી આપવા જાણકારી મળે છે. પ્રાણી અભયાલય અભયારણ્યમાં અભયારણ્યમાં લઈ ગયા હતા તો અમે ત્યાં બધું જોયું તો બધા નવા નવા પ્રાણીઓ જોયા હતા. એ જ રીતે અમે બધાય બધી નવી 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 જગ્યાએ જઈએ છીએ અને અહીંયા મારી સાથે મારા મારા જ ઉંમરના ઘણા બધા છોકરાઓ પણ આવે છે અને અમને અહીંયા ભણવામાં ખૂબ જ મજા આવે છે.
રાત્રિ શાળાની સ્થાપના સ્વર્ગસ્થ દામજીભાઈ રામજીભાઈ મહેતાએ આજથી પંચાણું વર્ષ પહેલાં, એટલે કે પાંચ જાન્યુઆરી ઓગણીસો ને ઓગણત્રીસની અંદરમાં આની સ્થાપના કરી હતી. સંસ્થા સ્થાપવાનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે ગરીબ અને પછાત વર્ગના લોકોને શિક્ષણ મળી રહે. તો શિક્ષણના ચક્કરમાં લોકો પોતાના બાળકો અને જે નાના ભૂલકાઓ છે એનું આરોગ્ય અને હેલ્થ છે ક્યાંક જોખમમાં મૂકી રહ્યા છે. બાળકો રાત્રિ શાળામાં આવે એ લોકોને પીટી, યોગા, લાઠીદાવ, લેઝિમ, અંકસરતના વિવિધ દાવો કરાવી છે. સાથે વીકમાં બે વાર સામાનિક સામાજિક જ્ઞાન હોય અને બે વખત શાસ્ત્રોનું જ્ઞાન.